હેલો, ગુડ મોર્નિંગ. હું છું તમારો પ્રિય આકુણ. ચલો, આજે આપણે બધાને ગુડ મોર્નિંગ કરી દઈએ. Good morning mummy.
Good morning.
Mummy ચા બનાવે જો સવાર સવારમાં.
લેવા તમારે પીવી તો આવી જો.
ગુડ મોર્નિંગ નાની.
Good morning.
જો, નાની સવાર સવારમાં કોફી પીવે છે. નાની જો સવાર સવારમાં ટોસ આપ ટોસ ખાવાનું થઈ ગયું છે નાનીને. તો ચલો, આપણે ટોસ આપીએ. નાનીને ટોસ્ટ આપી દીધો છે, નાની ખાય છે હવે toast. Good morning Ridhu.
Good morning.
Riddhi જો સવાર સવારમાં કચરો વારે છે. ઉઠી ગયા છે વહેલા વહેલા આજે તો. રોજ તો ઉઠતા નથી, આજે તો બહુ દિવસ પછી વહેલા ઉઠ્યા છે. ચા પીવાનું, ચા નાસ્તો ચાલુ થઈ ગયું છે પીવાનું. જો, આ બધા ગપાગપ ખાય છે. જો, નાસ્તો કાઢે છે બા. નાસ્તો થઈ ગયો છે બાને, શાંતિથી બેઠા છે અત્યારે. રામ રામનું નામ લે છે. પપ્પા ખેતરમાં ગયા હતા સવારના, તો હમણાં આવ્યા હતા. આપણે ગુડ મોર્નિંગ કરી દઈએ પપ્પાનું. પપ્પા, ગુડ મોર્નિંગ.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. ચલો, પપ્પાની પણ ગુડ મોર્નિંગ કરી દીધી છે સવાર સવારમાં. ને આ રીતે તો બહાર આવી ગયા છે કચરો વાળતા વાળતા. બધું વારી કાઢજો આજે તો. કેટલું મસ્ત લાગે છે આજે તો. ઠંડી આજે વધી ગઈ છે. અને અમારે જો, અમારે નાનું કરી ખેતી બતાવું તમને. અમારા ધાણા વાયા છે, નાના નાની કરી ખેતી છે. મસ્ત ઉગ્યા છે ને ધાણા.
ચાલો આપણે જોઈએ આકુ શું કરે છે. શું કરશું?
આ પોણી ગરમ કરું છું, તૈયારી નાહવાની. તમારે બધા નાહવા જોઈએ ને પાણી?
હવ.
તમારે ગાઈસ જોતું હોય ને તો આવી જાઓ. હેલો ગાઈસ, અમે અમારા નવા મકાનમાં આવ્યા હતા. તો અત્યારે જો, અત્યારે પપ્પા શું કરે છે? આજે તો મજૂર નતા આવ્યા હતા ને, શેઠ જાતે મજૂરમાં બની ગયા છે ને ત્યાં કામ કરે છે ભાઈ. જો, પ્લાસ્ટરનું કામ બાકી છે થોડું ઘણું. ને અમારા ખેતરમાં મકાન બનાવ્યું છે. આ છે અમારો કૂવો. આમાં જોવા કેટલું મસ્ત પાણી છે. જો, ત્યાં સામે કબૂતર દેખાય છે, કેટલું મસ્ત છે. એના બચ્ચા છે નાના નાના. હું તમને બતાવું, જો ઝૂમ કરીને. હા, દેખાય છે ને? હા, જો નાના નાના છોકરાઓ સાયકલ ચલાવે છે. આમાં ઘરમાં રહે છે આ ભાડા. જો ગાઈસ, આ છે અમારું ખેતર. અમારે કપાસ વાય તો ખેતરમાં, તે હવે ખતમ થઈ ગયો છે કપાસ. હવે જો મકાઈ કરી છે. કેવું મસ્ત મોસમ છે અહીંયા તો.
હેલો ગાઈસ, હું ઘરે આવી ગયો છું. બહુ થાક લાગ્યો છે આજે તો. ઘરે શું કરે છે બધા બતાવું તમને. ઓ, હજુ તો લોટની તૈયારી થાય છે ને બધા બહાર બધા બેઠા છે. રિદ્ધિ વાસણ ઘસે છે. બહુ થાક લાગ્યો છે આજે તો. ફ્રેશ થઈ ગયો ફરીથી. હવે જાઉં છું બજારમાં, મંદિરે જઈએ છીએ હવે આરતી કરવા માટે. ચલો ગાઈસ, અમે બજારમાં જઈએ છીએ હવે. બાઇક સ્ટાર્ટ કરીએ છીએ. ચલો હવે મંદિરે જઈએ. ત્યારે તો બહુ ઠંડી વધી ગઈ છે ગાઈસ. સ્ટાર્ટ થઈ ગઈ છે બાઈક. હવે અમે બજારમાં નીકળ્યા છીએ ગાઈસ. બજારમાં જો બજારનો નજારો બતાવો તમારે, અત્યારે કેવી ઠંડી લાગે છે. અમે બજારમાં નીકળી ગયા છીએ હવે અને મંદિર આરતી બારતી કરીને હવે થોડુંક ફરીને આવીશું. આજે તો બહુ થાક લાગ્યો છે. અમારા નાઇટનો સીન બતાવું તમને. અમારા ગામનો બજારમાં પહોંચવા આવ્યા છીએ ગાઈસ. કેટલો મસ્ત નજારો છે. અત્યારે તો બધી પબ્લિક અત્યારે તો ફરે છે. હવે થોડી વાર રહીને તો કોઈ જોવા નહીં મળે, એટલી ઠંડી પડે. આવી ગયા છીએ અમે મંદિરે. મંદિરે આવી ગયું છે. મંદિર બંધ છે અત્યારે. જો ગાઈસ, આ છે અમારું બજાર, કેટલું મસ્ત છે. આ સામે છે અમારી ડેરી છે બજાર. મંદિરે આવી ગયા છીએ અમે. મંદિર ખોલીએ છીએ ગાઈસ. આ છે અમારું બોર્ડ. ગાઈસ, બોલો જય માતાજી. બધા જય માતાજી બોલ દો. જય લક્ષ્મી માં.
એક જ આલજો, એક જ. હા હા હા.
હેલો ગાઈસ, આરતી થઈ ગઈ છે. જય માતાજી, જય માતાજી, જય. ગાઈસ, તમને ખબર છે? હેલો ગાઈસ, કેટલી મસ્ત મજા આવે ને મંદિરે આવીને દસ મિનિટ બેસીએ ને એટલું શાંતિ લાગે ને, આખા દિવસનો થાક ઉતરી જાય. પાંચ દસ મિનિટ તો આવવું જ જોઈએ મંદિરે. હું તો રોજ આવું છું. અહીંયા બેસવાથી એટલું મસ્ત લાગે ને, આરામ લાગે, શાંતિ લાગે, એકદમ સુકૂન. કેટલું મસ્ત શાંત વાતાવરણ છે, કેટલું મસ્ત લાગે છે અત્યારે. જો લાઈટ બંધ કરે બસ. એટલે ભગવાનને પણ હવે ગુડ નાઇટ, ગુડ નાઇટ, જય માતાજી. આપણે જઈએ હવે ઘરે. ચલો હવે આપણે ગાઈસ ઘરે જઈએ છીએ. હવે જમવાનું બની ગયું હશે જમવા માટે. હું તમને પછી બતાવું બ્લોગ આગળ. હેલો ગાઈસ, ઘરે આવી ગયો છું ને કેટલું આવી જમવાનું, ભૂખ લાગી છે આજે તો. આજે કોઈ નથી, બધા ક્યાં ગયા બધા? ઓ મમ્મી તો અહીંયા શું કરે છે? મમ્મી તો શીરો ખાવા બેસી ગઈ છે અત્યારે. ને બા પણ, બાલી પણ શીરો ખાય છે.
બા શીરો ખાય છે.
જમવાનું કેટલા આવ્યું હું તમને બતાવું.
કચોરી બને.
હજુ તો કચોરી બની કે નહીં? શું કરે છે?
બને છે હવે.
હજુ તો આ લોટ બાંધવાનું ચાલુ છે અને આ કચોરીની રેસીપી તૈયાર થાય છે અહીંયા. આ બધું અહીંયા બધું રેડી થવાની તૈયારી થઈ ગઈ છે. કચોરી તમને થોડી વાર બતાવું. આજે અમારે છે રીતિશ
આવી જાઓ કચોરી ખાવી હોય તો.
પપ્પા પણ આવી ગયા છે ઘરે હમણાં ડેરીમાં જઈને. ડેરીમાં જઈને
હમ.
ડેરીમાં જઈને આવી ગયા છે. ચલો ગાઈસ, આપણે દીવાબત્તી થઈ ગઈ છે, પગે લાગી લઈએ. ભાઈ કઈ કરે?
આરતી કરું.
આરતી ભજન ભજન ગા તાર ભજન ગાઈ રહી અમારી આઈ.
ભજન તો ઓકે ઓપરેશન કીધું જ નહીં ગવાય બારમાં.
જય માતાજી. આરતી થઈ ગઈ છે, દીવાબત્તી થઈ ગઈ છે. હવે ચલો આપણે કચોરી પણ રેડી થઈ ગઈ છે. કચોરી કેટલા આવી આપણે જોઈ લઈએ. બરોબર ભૂખ લાગી છે આજે તો. કચોરી બનવાની સ્ટાર્ટ પણ થઈ ગઈ છે, બધું બનવાની. કેટલા આવી લે કચોરી બની કે નહીં?
બની છે, આવી જો જઈને ખાવી હોય.
મારા મમ્મીનો રિદ્ધિ બંને બનાવે છે.
ગાઈસ, આઈ જો, આ કચોરી તૈયાર છે. હમણે તળાશે.
કચોરી બનવાની તૈયાર થઈ છે. હવે તરી લે એટલી જ વાર છે, પછી તો ફટાફટ ખાઈ લે. બહુ મજા આવશે આજે તો, મોજ મોજ આવી જશે આજે તો. તીખી તીખી બનાવી છે પાછી. ગાઈસ, રેડી થઈ ગઈ છે કચોરી, થોડી થોડી બળી પણ ગઈ છે.
બરી નહીં.
હવે બધા અમે ખાઈશું અને ચલો ગાઈસ, જમવાનું ભાખરી બનાવો તો બનાવો તો ખાય છે મમ્મી તો. પપ્પા પણ ખાવા બેઠા છે, દૂધના ભાખરી ખાય છે. જો ગાઈસ, કોઈ જ નથી, સુમસામ વાતાવરણ થઈ ગયું છે, ઠંડી વધી ગઈ છે તે.
અમારે તો ઊંઘવાની તૈયારી પણ થઈ ગઈ. પપ્પા ત્યાં બધું લાવવાનું, ઊંઘવાની ચાલુ થઈ ગઈ છે. જમી લીધું એટલે. આ બાજુ તો વાસણ ઘસવાનું ચાલુ છે. ઠંડીમાં કેવી મજા આવે છે વાસણ ધોવાની, જો એને બહુ ઠંડી લાગતી હોય. હજુ તો પેલી બાજુ મમ્મી બાકી છે જમવાનું. ચલો ગાઈસ, હવે હવે અમે સૂઈ જઈએ છીએ. Good night Riddhi.
Good night.
Ram Ram, જય માતાજી. Good night, take care.